કરજણ પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. કરજણ પોલીસ મથકની ટીમ ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના માર્ગદર્શન પ્રમાણે ઓપરેશન પરાક્રમ અંતર્ગત કામગીરીમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક ટ્રક ગણપતપુરા ચોકડીથી ધાવડ ગામ તરફ જવાના રોડ તરફ જાય છે, જે શંકાસ્પદ છે. જે બાતમી આધારે સદર બાતમીવાળી ટ્રક ગણપતપુરા તરફથી આવતા તેને ઊભી રખાવી ટ્રકના ચાલકને નીચે ઉતારી પંચો રૂબરૂ તપાસ કરતા તેમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની જુદા જુદા માર્કાની કુલ બોટલો નંગ નવસો ચોવીસ, જેની કુલ કિંમત ચાર લાખ અડસઠ હજાર તથા મોબાઈલ નંગ એક કિંમત દસ હજાર તથા પ્રોહી મુદ્દામાલ હેરાફેરી કરવા ઉપયોગમાં લેવાયેલ ટ્રક કિંમત દસ લાખ મળી કુલ ચૌદ લાખ અઠ્યોતેર હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી કરજણ પોલીસ મથકે પ્રોહી એક્ટ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસે યુપીના આરોપી ફુરકાન અલી સિરાજુદ્દીન રાધડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.